હા, તો તરબૂચ ખાતો તો આજ આગળ પબ્લિક જાય અને રાહુલભાઈ અને સુજીતભાઈ પકડાઈ ગયા છે અને બીજી ગેંગ વાહે આવે છે તરબૂચ ખાતે ખાતે. અરે કેટલા વાગ્યા? વેબી પંકજના મોરલા ઉડી ગયા છે. કાયદેસર મોરલા. અને અમારા કાનાભાઈ ની આગળ ધોઈડા જાય છે. સુજીતભાઈ, કિશનભાઈ આગળ. હમણાં રિલાયન્સ થી થોડાક આગળ છે, રિલાયન્સ આગળ સીધા. તો વીઆઈપી રાજન કાયદેસર બાબુ સોના કરતા પકડાઈ ગયો છે. હા, ઠીક છે, જો આવ્યો, ખર્ચો આવી ગયો છે અને બાબુ સોના કરતા પકડાઈ ગયો છે. અહીંયા વળી ચાલુ રસ્તે હંક નથી કરતો. શું કરું મારે હવે? હા, આની વાહે જાઓ બધે. કેટલા માણસ, કેટલા જણા બેઠા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, હું હાથ, હજી બે, આઠ, નવ જણા બીજા વાહે. આની વાહે જો, એક વાહે ખાલી. ભાઈ ફોન કા હવે આપણે આવી ગયા છીએ રિલાયન્સ મુકા કાકા મળવા. સાવનભાઈ આગળ છે. હાલ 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 હાલો મુકા કાકા આગળ.
જોવા તો દે કેવું ફોન આવે.
પહેલા ઝંડો બાકી.
હાલો, ભારત માં કી જય,
જય.
ભારત માં કી જય.
હાલો, તો કેમેરામેન બનાવી દીધો મને. પોહાતું નથી મને. હા બા, મને પોહાતું નથી. આગળ કેમેરામેન બનાવી દીધો. હાલે હાલે, તારો ફોન હવે. આગળના કેમેરામેન બનાવી દઈએ મને. જય દ્વારકાધીશ મિત્રો, ખંભાળિયાથી છીએ અમે વીસ કિલોમીટર આગા અને મારી પબ્લિક આવે છે વાહે અને આગળ જાય છે ત્રણ જણા, આગળ જાય ચાર જણા. સરખો સીન નથી આવ્યો. સુજીતભાઈ આપણા અને આપણી બીજી પબ્લિક વાહે આવે. હટ હટ, આ બીજી પબ્લિક, આ બીજી પબ્લિક, આ બીજી પબ્લિક. ત્રીસ કિલોમીટર આગળ, અહીં ત્રેવીસ કિલોમીટર, ત્રીસ શું હે. આપણા દસાભાઈ હાથમાં ટોપી લઈને નીકળી ગયા છે ના ટકામ પહેરી લીધી.
તમે જોઈ શકો છો.
કાનાભાઈ ના મોરલા ઉડી ગયા છે અને ભેગો ઓલો ક્યાં ગયો? જીનકો આઈ રહ્યો છે આને મોરલા ઉડી ગયા હે.
તો ગાઈસ, પંકજ તો પંકજ મોરલા ઉડતા હે.
હાલો ભાઈ, હડી કાઢી હે. હટે હટા ગો જાય, મોરલા બોલે.
મોર બોલે.
આ ઇન્ટરવ્યુ લે છે રાજનભાઈ નો.
જય દ્વારકાધીશ. આપણે અત્યારે જઈ દ્વારકા અને આપણે વાતચીત કરવી બે ત્રણ માણસો હોય, તમારો સાથ કેવો હોય, દ્વારકા જતા હોય એના માટે તો વાત કરીએ આપણે.
જય દ્વારકાધીશ. જય
જય જય દ્વારકાધીશ. તો અત્યારે તમારો ઉત્સાહ કેવો કે દ્વારકા તમે જાઓ?
બહુ સારો છે.
બહુ સારો છે, બહુ સારો છે, એવું છે. ખાવા પીવાની સુવિધા શું છે?
અરે ફૂલ સુવિધા.
કોઈ સુવિધા એવું છે. કેમેરામેન ધવલ કે સુજીત પાલ બીજામાં આપણે સ્વાગત લઈ આવવાના છે. રાહુલભાઈ આવો, રાહુલભાઈ ને આગળ, રાહુલભાઈ આગળ આવો, આગળ આવો, આગળ આવો. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો અત્યારે તમારો ઉત્સાહ કેવો? તમે દ્વારકા અહીં જાઓ, તમારા પગમાં કેવો દુખાવો હોય, આ તે કાંઈ કોઈ વસ્તુ?
અરે પગમાં ધીરે ધીરે પડે છે દુખાવો અત્યારે. ખાવા પીવાની મજા જ આવી રાખે, પછી આ રીતે થશે ને મજા આવે.
હા હા
એ ભજીયા
એ અરે હવે પબ્લિક
દ્વારકા વાળો જાણે
ઉત્સાહ તમારો
બહુ સારામાં સારો છે હાલ.
મિત્રો, આપણે જોઈ શકો છો કે તમારા કોઈ દરિયા ગામથી આ ભાઈ નીકળે છે. દરિયા ગામ દ્વારકા દોઢસો કિલોમીટર થાય છે. આપણે હવે આગળનો બ્લોગ આપણે આગળ વિચારીએ, હવે બીજા માણસ લઈ. બોલો જય દ્વારકાધીશ.
આવે છે નવો ઇન્ટરવ્યુ લેવા માટે સુજીતભાઈ તૈયાર, રાહુલભાઈ ભેગા છે, ઇન્ટરવ્યુ તૈયાર તૈયાર.
હો, જય દ્વારકાધીશ.
આ લો બ્લોકમાં લઈએ તમને લાવ દેખાડ દો.
નહીં લ્યો, નહીં લ્યો, આ તૈયાર થાય. દશા હાલ લે હવે, હાલ ને. હાલો મિત્રો, નહીં નીકળી જાય અમે પાછી. હવે આગળ આરાધના ધામે હુઈ જાય પાછા. તો પછી ડે ટુ કરીને પબ્લિક વાય બહુ. તારી હાહુ ને દશા. હાલો હાલો મોર ખાવા.
तो गाइस, हमारे भाई लोग गाठिया खाता है।
ગાડી
બ્લોગ બનાવવા આવ્યો થઈ ગયો ના પાડો.
સવાર સવારમાં ચા ગાંઠિયા ચાલુ થઈ ગયા.
કટ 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 કે તો. Hello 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 hello,
જોઈ દે મને મને જ કાં લેસ.
તને
સીપીન વાળા બધા પેલું ખોખો થઈને પડી રહેલા.
છીએ ચાર્જિંગ એટલા તો મોબાઈલ કેવડો હતો?
ઓમમાં તો હું નાખવું હે. હું ઓલા સુડલાના ડટ્ટામાં પીન ભરાવી.
ચૂડલાને ભરાવી દેવાય ને ડાયરેક્ટ. તૈયાર થતા હે બાયડીને ઘોડે વાર લાગે. મારો લે મારો.
આવું હમણાં ઉપર.
સબીર હાલો નીકળી.
એ રાજન, તે શર્ટ પહેરાવી લીધો હોય તો હાલો. એ કાના પાડો હવે તમે.
હા હા, કમાડી ઠેલા હંટાવાના, ત્રણ ત્રણ ઠેલા.
નથી મોર બોલે
મોરલો બોલે ની બેન, આજનો દી બહુ સારો જાય.
એ કાયદેસર દી ખારો જવાનું.
સાઈડ સરોયા એટલે જાવ. કેટલા
અનિલિયો સીન કેપ્ચર કરતો પકડાઈ ગયો
દી બહુ સારો જવાનો છે.
અને ગામની ટોપીઓ ગાડીઓ કરતા અનિયો પકડાણો હે, એટલે હવે લાકડી ભેગી જ રાખવી હે.
આજનો દી બહુ સારો જવાનો.
ઊંચી નીચી નો થાય એટલે પાડ દેવાનો એક લાકડી ભેગો.
લઈ જ લેવું હોય હરખો હરખો.
એ સુટલા તે નહીં લીધું
એ ગોદડી લાવો ને.
એ ગોદ.
હે પાંચ.
મિત્રો, અમે નાઈ ધોઈ નીકળી ગયા અહીં ઈન ઈન કપડા પહેરીને. હલે કંકાલ,
એ નિરાતે હો,
એ મારો હાથ પકડજો, મારે ચંપલ લરે.
ઉભો રે. હાલે મારો પકડ.
લાવ લાવ.
હવે પકડાયો તો હા.
હા, આમ ચોખવટ કરતું રહેવાનું. જોજી આ. હાલો,
ડબલ કેમેરા ચાલુ આ ઊંધા નાખા.
ને કીધું ડબલ કેમેરા ચાલુ થઈ ગયા આગલા પાછલા ભાઈ.
આગલા પાછામાં અમે અહીંયા કરી ગયા, એ હવે જઈ પાછા દ્વારકા. ધવલાથી હલાતું નથી જો,
હે હરખો કરને લગા હમણાં કે શું કઈ.
મારે ડાર્લિંગ થી હલે.
હાલો, પદ્મા ચાલુ થઈ એમાં.
જોજે
એ કે પદ્માને કેજો.
પદ્માને કહેજો કે રાખો આવે કે ન આવે.
હા, એ કે પદ્માને કેજો લઈ જાય રા ઓલા રાજન ને. સેવા કેમ ચાલુ ને નિયો ભેગો હે બાઈલાની ગણે શરમાઈ બહુ અમારો આગો જાય.
એ તારે ડબલ કેમેરા હાલે. હવે આ વિડિયો આમ રિપીટ કરતા.
નાઈ નીકળ્યા, મોર બોલી ગયા, કાયદેસર સેવા ચાલુ હે. ટોપી વેલે ટકામાં. જય દ્વારકાધીશ. રાજનની તો છે ધોઈડા આવે.
હવે video.